Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હે આરો, હે કરીને હવે એનો ચેવડો બનાવશું. તો આ જો બધા કટકા કરી લીધા છે. ચાલો ગાઈસ, તો જો આપણે જમીને ફ્રી થઈને બેસી ગયા છીએ અને હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. તો સવાર થઈ ગઈ છે ને વાગવામાં થયા છે 8:15, 8:15 થઈ ગયા છે. અને ચાલો જો આપણે નાસ્તો રેડી થઈ ગયો છે, તો નાસ્તો કરવાનો છે, કરવા બેસવાનું છે. અને આજ તો વાતાવરણમાં જો ચેન્જીસ થઈ ગયો છે, સવારના વાદળા થઈ ગયા છે. આજ તો જાણે ચોમાસું હોય એવું વાતાવરણ થઈ ગયું છે, મસ્ત ઠંડુ ઠંડુ અને વાદળા જેવું થઈ ગયું છે. તડકો નીકળશે પણ થોડાક મોડો નીકળશે. અને ગરમી પણ એટલી પડે છે ને, 2 દિવસ થા તો ફૂલ ગરમી પડે છે. જો આખા નીતરતા જ હોય, એમાં રસોડામાં હોય એટલે પૂરું આખું નીતરવાનું કામકાજ કરવાનું ગરમીમાં તો. અને જો આપણા અહીંયા થેપલા થઈ ગયા છે રેડી અને અહીંયા ચા પણ રેડી થઈ ગઈ છે. તો ચાલો આવી જાઓ બધા ચા ને થેપલા ખાવા માટે. આજ તો થેપલામાં છે ને નવી જ રીતે ટ્રાય કરી છે. થેપલાનો લોટ બાંધવામાં નાખી છે મલાઈ, દૂધની મલાઈ. એટલે જો એકદમ સોફ્ટ, એકદમ કૂણા થેપલા બન્યા છે મસ્ત. એટલે આ ટ્રાય કરી કે ચાલો આપણે આમાં મણમાં નાખીએ આપણે મલાઈ. તો દૂધની મલાઈ નાખીને આજ તો થેપલા બનાવ્યા છે. તો ચાલો હવે નાસ્તો કરી લઈ. આવી જાઓ બધા નાસ્તો કરવા માટે, પછી મળીએ. ગાઈઝ, જો આપણે ઉપર કામ કરીને આવી ગયા છીએ અને વાગવામાં 9:30 વાગી ગયા છે. અને જો હજી અહીંયા બધું પડ્યું છે, બાકી બધું કામ પતી ગયું છે. એક ખાલી કચરા, જો કચરા પણ અડધા નીકળી ગયા છે, ખાલી એટલો રવેશ જ બાકી રહ્યો છે, બાકી બધું કામ ફિનિશ થઈ ગયું છે. અને વાતાવરણ તો આજ એવું થઈ ગયું છે ને તે જાણે હમણાં વરસાદ આવશે. આજ સુરતનારાયણ દાદા તો નીકળ્યા જ નથી. જો વાદળામાં સંતાઈ ગયા છે આજ તો સુરતનારાયણ દાદા. ગરમી પણ એટલી પડે છે ને, જેમ વાદળા થાય ને એમ વધારે બફારો થાય. 2 દિવસ થાય એટલી ગરમી પડે છે ને તે આખા નીતરી રહી છે, જાણે આપણે નાયા જ રાખી એવું થઈ જાય છે ગરમી. તો એ રીતનું છે બધું વાતાવરણ. તો અહીંયા જો અમારી સામે પટમાં રવિવારી ભરાય છે ને, તો બાયું ટોળે ટોળા નીકળશે, હમણાં ચાલુ થઈ જશે. 10 વાગશે, 9:30 10 થયા, 9:30 થઈ ગયા ને, 10 વાગશે ને એટલે હમણાં ચાલુ થઈ જશે. ઠેલીઓ ભરી ભરીને આવશે. તો આજ તો મમ્મીને એ પણ આવી જવાના છે, તો 10:30 11 હમણાં આવી જશે. તો ચાલો એ આવે ત્યાં આપણે કામ ફિનિશ કરી લઈએ. આરાધ્યાન બધા 3 દિવસથી નહોતા, કીર્તન એક રોકાણો છે, રોકાઈ ગયો છે અને આરાધ્યા તો આવે છે ઘરે પાછી, એટલે વાંધો નથી. તો નકર તો છોકરા વગર હાવ ગમે નહીં, એકાદું છોકરું તો જોવે જ. બે રોકાઈ ગયા હોત તો અહીંયા ઘરે નો એકલા એકલા લાગે તો હાવ એવું બધું હતું. તો ચાલો કામ થોડુંક ફિનિશ કરી લઈ, પછી પાછા મળી.
ચાલો ગાઈસ, તો જો આપણે રસોઈ બનાવવા માંડ્યા છીએ અને વાગી ગયા છે 11:15, 11:15 ઉપર થઈ ગયું છે. અહીંયા શાક ને રસોઈ બધી તૈયાર થઈ ગઈ છે અને અહીંયા જો લાડવા પણ આવી ગયા છે અને મમ્મીની બધા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ. આરાધ્યા બેન જો આવીને સૂઈ ગયા. હે આરાધ્યા, કેમ હુઈ ગઈ? કેમ કાંઈ બોલતી નથી આવી ત્યારની? હે આરુ, હે ભૂખ લાગી છે? હે, ભૂખ નથી લાગી તો શું છે? તો આજ આરાધ્યા જો આવી ત્યારની બોલતી નથી કઈ ગાંડી. એને ઉલટી થઈ ને બે વાર એટલે એનું મૂડ બગડી ગયો છે, હે ને? હે આરાધ્યા, તને કહું કે ઘરે આવવું પડ્યું એટલે એમ થયું? હે, એટલે એમ થયું છે? તો આરાધ્યાની બેનપણી પણ રમવા વાળી વહી ગઈ છે ગામડે. બીજે જ દી હવારમાં તરત તમે ગયા એમ તેથી જ વયા ગયા ઈ. એ લોકો વયા ગયા. રૂહી નહીં હો આરાધ્યા, રૂહી ને મમ્મી ને પપ્પા મૂકવા ગયા હશે. પાછ બીજે દી પપ્પા આવી ગયા હતા. તાર રિઝલ્ટ લઈ આવ્યા અમે સ્કૂલે જઈને. હો આરાધ્યા, હે એ ઉપર મૂક્યું. તારે 81% આવ્યા, 83%, 81 નહીં, 83% આવ્યા તારા <laughs> રિઝલ્ટમાં. હે, એ બતાવ્યું મેં, આ બે બતાવી દીધું, તારું ને ભાઈનું બેયનું. 83%. મેં કીધું મેડમને, મેં કીધું મેડમને કહું, મેં કીધું આરાધ્યાને થોડુંક છે ને ધ્યાન દેજો એમ. તો કે સારું જ કહેવાય બેન એ મેડમ, એ કે મન કે સારું જ રિઝલ્ટ કહેવાય કે આમાં કઈ વાંધો નથી કે તોય એને એ કે ઓલું બધું કરાવતા હતા ને પ્રેક્ટિસ બધી, ત્યારે એ કે એને રજાયું બહુ પડી ને એટલે એ કે થોડુંક એને ઓલું થયું એમ. જ્યાં બધું પ્રેક્ટિસ કરાવતા ને પેપરની ને બધી ત્યારે, એટલે કે એને બીમાર હતી ત્યારે કે રજા વધારે પડી ને એમ. એટલે જો મેડમે કીધું છે હવે જો બહુ રજા નહીં પાડવાની હો આરાધ્યા. રજા ઈ કે વધારે પાડે ને એટલે એને ઈ કે પછી માર્ક કપાઈ જાય. એટલે કે આ સારું જ કહેવાય ઈ કે ટકાવારી સારી જ છે એમ કીધું મેડમે. મેં મેડમને જઈને કીધું, મેં કીધું ધ્યાન દેજો વધારે, તો કે આ સારા જ કહેવાય ટકા ઈ કે. હો મોટા મેડમે હતા તમારા ઓલા કયા સંગીતા મેડમ છે, કયા મેડમ છે? હે, નખ હે પડ્યા બાપા તારા, કોણ જોવે? હું હવે તને ચોટાડી દઈશ બપોર પછી. તાર ચોટાડવા છે ને? હે, હવે ચોટાડજે. હવે તાર કે ઓલું ત્યાં તો ડાન્સમાં પ્રોગ્રામમાં પડી ગયા હોય તો એટલે મેં ન ચોટાડી દીધા. હવે આજ આવી ગઈ ને ઘરે, હવે ચોટાડી દેજો નખ. નખની ઉપાધિ છે કા? હા,
લીધા તો પડી જાય ભલે એકાદો બે સટાડ દેવાની તઈ ધારા લાગે ને.
તોય હવે ચોટાડાય ને પણ એ ઘરે જ રમવાનું હોય કા?
હવે હું કોને દેખાડું?
ચોટાડીને હવે રમશે ને લગાડશે ને બપોર પછી. એ તાર રંગેલા છે ને ઈ સાફ કરવા પડે પછી લગાડાય એને, આમ નમ ન લગાડાય. એ સાફ કરીને પછી લગાવવાના હોય એટલે.
તો આરાધ્યા બેન તો ફરી આવ્યા, બધે મજા કરી આવ્યા ને? હે રીનુવર ઉપર છે મારા આગળ, પણ બપોર વચ્ચે, અત્યારે નહીં. અત્યારે હવે રોટલી બનાવવી. જો 11:30 થઈ ગયા. હાલો રોટલી કરી લઈએ એટલે જમવા બે જવાય ને.
વિખ્યાત છે અમે કે
ભૂખ્યા. હાલો હવે રસોઈ બનાવ. હાલો જો શાક ને બધું બની ગયું છે અને હવે રોટલી કરી લઈ.
મોટા થઈને નીકળી જાય, મોટા થઈને નીકળી જાય.
ચાલો પાછા પછી મળી.
બેન ઉપર આપણે બે ઉલટી થતી એટલે
હા, એ મેં ફોન કર્યો ને સેજલબેન, મેં નીકળી ગયા તો કે હા, એ કે આરાધ્યાને બે વાર ઉલટી થઈ એમ કહેતા હતા, એટલે મને ખબર.
ઉલટી થાય, ઉલટી થાય, પછી પાછી માથું વળતી થઈ થઈ બે વાર થઈ, પછી બસ સ્ટેન્ડ આવી જાય ત્રણ વાર, પછી પાછી બસમાં બે વાર.
મેં કીધું એટલે એ કે હા હા, એટલે એ કે મેં કીધું હું, મેં કીધું કોને ખબર, ખાવા ફેર થઈ ગયું હોય એટલે થઈ હોય, મેં કીધું. એટલે એ કહેતા હતા સવારે કે એને બે વાર બે ત્રણ વાર ઉલટી થઈ એમ. એટલે એટલે જ રોકાવા ન દેવાય હજી આને છે ને.
એટલે જ ન રોકાતું. મને ખબર હોય પણ હું એને એ બધા કહેતા હતા રોકા રોકા રોકા, પણ મેં હા હું રોકા છો બા, હું રોકા, હું હા હા રોકા એમ કાંઈ.
હા, તાસીર પણ તાસીરની નબળી રહી ને થોડીક એટલે. હા, એટલે જ ને થોડીક નબળી રહી ને,
પછી સાંજે તૈયાર થઈ ગઈ, કાંઈ નામ ન લીધું. નકર
એ હરખું નહોતું ને એટલે તૈયાર થઈ ગઈ, નકર થોડોક ડખા કરત.
ના ના મારી પાસે ન કરે. આ રીતે લાગે
એને કીર્તનને વાંધો નથી આવતો, કીર્તનને રોકાય તોય.
એ તો ટાઈમ કારખાના વીયો ગયો છે અને ટીવી છે જોવે છે કે ઓલા કામ કરે છે.
એટલે જ કહું છે સારું નિરાય તેમ કે ઘરે તો ઉપાડો ન લે, ત્યાં રહીમાં રાખશે ને જોયા રાખશે.
આ બે હજી હું તો છે
તો એકલો જ ગયો કીર્તન
કે ઓલા ભેગો વયો છે ને વિશાલભાઈ ભેગો, કેતન ભેગો,
છે અને વેદ હૂતો છે.
એ સારું બેનો
હા, એ તો એમ જ હોય ને, એ ઉઠ્યા હોય જાય ને બીજા રે
ભેગા રહીને ધરાઈ ગયા છે ને, એટલે ઘડીક ઘડીકમાં બે સડફડી જાય, દડા ફટકાવે તો સડફડી જાય બેના, એકાબીજાને દા વધારે આવે તો સડફડી જાય.
ફટકે પાછું ઘડીક. એટલે જ કહું.
એ કહેતા જુદા જુદા હાલ.
હા, ઘડીકમાં ફટ.
ના હવે આજથી હાથ દી ગયા.
હા, ઓલા રવિવારે 12 તારીખ છે, આજ રવિવાર છે ને, ઓલા સોમવાર આપણે હવન છે 13 તારીખનો, એટલે 8 દી છે અહીંયા, 7 દી.
હા હા હાથ દી એ બારમાં કહેતી હતી કે બારે કે ભાઈ ની આવે ને તે અમે આવશું કે તમે આમ બે તમે આમ.
હા, એટલે રોંઢે અમે તો બપોર પછી આવશું ને હાંજકના, એને જમવાનું ગોઠવવાનું.
એટલે આ તડકો થાય એવું તે કે જમવાનું હોય તો સવારમાં નીકળવું પડે તમારે.
તે સવારમાં નીકળી પછી એને કામનું શું કરે, જોઈએ હજી ત્યારની વાત છે નહીં તો.
એ કરશે.
હેલો ગાઈસ, તો જો બપોરના વાગી ગયા છે રોંઢાના 4:30 અને જો અહીંયા આપણે રોટલીનો બનાવી છે ચેવડો. તો એમાં મેં તેલ લીધું છે અને ટમેટું અને ડુંગળી નાખી છે અને આ ઠંડી રોટલી પડી છે બપોરની, એના કટકા આવી રીતના ઝીણા ઝીણા કરીને હું એનો ચેવડો બનાવશું. મસ્ત ડુંગળીને ટમેટું ચડી જાય પછી એમાં જો બધો મસાલો, ધાણા જીરું, હળદર ને ચટણી કરીને નાખીને પછી આ રોટલી છે ને બપોરની હોય ને એને ઝીણી ઝીણી આ રીતની કટકી કરીને પછી એમાં નાખી દેવાની.
તો જો અહીંયા આપણો ચેવડો થઈ ગયો છે રેડી અને નાસ્તો કરવા આવી ગયા છે. બે વાર બે દીથા ફોન કરતા હતા, ચેવડો કરી દે, ચેવડો કરી દે. તો આ ચેવડો નાસ્તો, ભૂખ લાગી હતી તો ફોન આવ્યો હતો તો ચેવડો બનાવી દીધો છે ને નાસ્તો થઈ કરવા બેસી ગયા છે. અને આરાધ્યા તો હજી સૂતી છે. આરાધ્યાને મને એમ છે ઠાક લાગેલો છે બહુ, એટલે જો હજી ઉઠતી નથી, તો સૂતી છે આરાધ્યા. ચાલો, તો ચાલો નાસ્તો તો થઈ ગયો. અને અહીંયા જો હવે આ શું છે? આ ગરમર, ગરમરનું હું અથાણું કરવાનું, એ ગરમર છે ને અહીંયા આટલો બધો હરગવો આવ્યો હતો બાચકું ભરીને, તો એને હુકવવાનો છે કે આમનામ રાખવાનો છે?
હુકવવાનો હોય ને એટલે બધા કહીએ.
નહીં, તમે આમને મૂક્યો ને એટલે મેં કીધું.
એ તો રોજ હમણાં અઠવાડિયું પૂગે એ કર્યો, આ કટકા કરી.
ઠીક, આમાં કટકા કરીને રાખ્યા છે. તો આ જો બધા કટકા કરી લીધા છે હરગવાના અને આને સૂકવી દેવાનો, બસ ફાંકી કરવાની છે ને?
ફાંકી કરીને કે આખો રાખી તો હાલે. બપોર.
અને અહીંયા છે મીઠો લીમડો, તો એ પણ સુકાવા મૂકી દીધો છે. તો ફાંકીમાં આ હરગવા ભેગો નાખવો હશે ને મીઠો લીમડો. અને અહીંયા ગરમર અને હરગવો, આ તો બધું સુધારવાનું જ કામ છે. અને આરાધ્યા તો હજી હું તો ઉઠતી નથી આજ તો, મને એમ છે હું ક્યારે ઉઠે હું ખબર, ભલે હુતી, એને ઠાક લાગ્યો હોય ને. ઓહો, રાતે બપોર દવા તો પાઈ દીધી તાવની.
તાવ ન આવે.
હે?
એ તાવ નહીં આવે એને, ખાલી આ નબળા ઓલો.
નહીં, આના બપોર એને પપ્પા કહેતા હતા ને ગરમ છે, એટલે મેં કીધું લાઈ પાઈ દઉં.
નબળાઈ ને આ ઉલટી થઈ ને એટલે.
એટલે હુતી છે તે ભલે હુવા દેવી, ભલે હુતી. તો અહીંયા જો આજ તો કામ ચાલુ છે બધું અને આરાધ્યા બેન સુતા છે. તો ચાલો હવે 5 થવા આવ્યા છે, તો આપણે તો જાવી સીવવા આવે ઘડીક, પછી પાછા કન્ટિન્યુ કરશું. ગાઈસ, તો જો આપણે રસોઈ બનાવવા માટે ઉપર આવી ગયા છીએ ને વાગવામાં થઈ ગયા છે 7. તો અહીંયા જો રસોઈની તૈયારી થવા મળી છે. અને અહીંયા જો મમ્મી માંડન મામાને ત્યાં લાડવા બનાવ્યા હતા. ધારી પાસે આવ્યું આંબડી ગામ, માંડન મામાનું મંદિર છે જંગલની અંદર. તો મમ્મીની લોકો ત્યાં ગયા હતા આશ્રમે, તો ત્યાં જો લાડવા બનાવ્યા હતા, તો પ્રસાદીના લાડવા લઈ આવ્યા છે ઘરે. તો ચાલો લાડવા ખાવા માટે આવી જાઓ, જેને ભાવતા હોય કમેન્ટ કરજો કોને કોને લાડવા ભાવે છે. તો લાડવા લઈ આવ્યા છે તો પ્રસાદીના. અને અહીંયા જો આપણે મમ્મી અથાણા પણ મંડ્યા છે રેડી કરવા. આમાં ગરમર છે, ગરમર કટકી કરીને સુધારી નાખી છે ને એને ખાટું પાણીમાં ના બોળી છે હળદર ને મીઠાવાળા, અને ગોટલા નાખ્યા છે એટલે ખાટું પાણી થઈ જાય ને. અને આમાં છે કેરી, ખાલી કેરી જ છે. હા, કેરી ખમણી છે અને કટકી કરી છે અને એને તે હળદર મીઠામાં બોળી દીધી છે. તો આ કેરીની કટકીનું અથાણું બનાવવાનું છે. તો આગળ મમ્મી બનાવશે એટલે હું તમને બતાવીશ કઈ રીતે બનાવે છે એ. તો આ બે અથાણાનું જો મમ્મી આજ રેડી કરી દીધું છે. મમ્મી આજ બહારથી આવ્યા એટલે કામનો ઢગલો લઈને આવ્યા છે. સરગ હોય એટલો લઈ આવ્યા છે. ત્યાં આંબડી જંગલમાં સરગવો હતો ને, સરગવાના ઝાડ હતા ને, તો એ ત્યાંથી તોડીને આખું બાચકું ભરીને સરગવો લઈ આવ્યા છે. કેમ કે એ પીવે છે ને તો એનાથી બહુ સારું રહેશે. તો અહીંયા છે ને બહુ મળે ન મળે એવું થાય. તો અહીંયા જો એ આખું બાચકું ભરીને મેં તમને બતાવ્યું હતું ને રોંઢે, એ સુધારી સુધારીને અડધું બાચકું ભરી લીધું છે. અને જો અડધો અહીંયા પીડ્યો છે અને આમાં રાખી દીધો છે. આમાં લુગડામાં વીંટીને રાખી દીધો છે એટલે છે ને ઝટદઈને સુકાય નહીં. એટલે દરરોજ સવારમાં એ બાફી બાફીને છે ને, દરરોજ સવારમાં બબે સિંગ બાફીને ઈ એનું જ્યુસ બનાવીને પીવે છે. તો સ્ટોક કરી લીધો છે મમ્મીએ સરગવાનો આજ તો જાજો બધો. એટલે રોંઢે બપોર પછી એ જ કામ કર્યું છે, બધું સુધારવાનું ને બધું ઠેકાણે કરવાનું ને એ બધું છે. તો અહીંયા અમારી જો ખીચડી, મસ્ત ખીચડી વઘારી છે આજ તો. આરાધ્યા કે મારે ખીચડી ખાવી છે, મારે બીજું કાંઈ નથી ખાવું. તો આરાધ્યાને છે ને આજ સવારમાં બે વાર ઉલટી થઈ એમ કહેતા હતા મમ્મી, કેમ કે આ 2 દિવસ રખડ્યા ને એટલે કાંઈક ખાવા ફેર થઈ ગયો હશે. આ તો ઉઠી ઠેઠ 6 વાગે તો ઉઠી આરાધ્યા આજ. એટલી નીંદર ભેગી થઈ હતી અને ઠાક ભેગો થયો હતો તો સુવા દીધી હતી. મેં કીધું ભલે સૂતી, તે મજા નથી એટલે. તો આજ તો એને ખીચડી ખાવાનું મન થયું છે, તો ચાલો આપણે ખીચડી બનાવી દઈએ આરાધ્યાને અને બીજી રસોઈ પછી કરી દઈએ ચાલુ. અને આપણે ખાઈ લઈએ લાડવો, કેમ કે મને લાડવા બહુ ભાવે. તો હું અત્યારે લાડવો ખાઈ લઈશ. તો ચાલો, જેને ભાવતા હોય આવી જાવ ખાવા. અને મમ્મીને આરાધ્યા બે જો હવે નીચે ગયા છે ઠેઠ 7 વાગે, કેમ કે આરાધ્યાને ઉઠી પછી મૂડમાં નહોતી તો નકરો ફોન જ જોતી હતી, કેમ કે એકલી પડી ગઈ છે, એની બેનપણી તે ગામડે વહી ગઈ છે. તો હવે રમવા કોની હારે જાય? એટલે હવે આરાધ્યાનો એ પ્રોબ્લેમ તો અઠવાડિયું રહેવાનો જ છે. એટલે કીર્તન તો રોકાઈ ગયો, એટલે એ તો ત્યાં એન્જોય કરતો હોય છે. જો મંદિરની આરતી પણ ચાલુ થઈ ગઈ છે. જો તમને અવાજ આવતો જ હશે મસ્ત. જો વાતાવરણ પણ મસ્ત થઈ ગયું છે સાંજનું અને મંદિરે આરતી પણ થવા મળી છે. અને આ કુંડિયું છે ને, આ મેં સવારમાં આખું ભર્યું હતું હો પાણીનું, પણ બપોર થઈને તે આખું ફિનિશ થઈ ગયું હતું. એટલે કબૂતર એટલા અહીંયા પાણી પીવા માટે આવે છે અહીંયા ઉપર. તો અત્યારે મમ્મીએ પાછું એને ભરી દીધું છે. અને આ લીમડાની, મીઠા લીમડાની પણ ફાંકી બનાવવાના છે. એ ફાંકી બનાવશે ને એનો મસાલો છાશનો ને બધું બનાવે ને એમાં નાખશે સૂકવીને પછી. તો એવું બધું કામ આજ તો કર્યું બધું, એટલે કામ ભેગું થયું હતું, બધું કામ કર્યું. તો ચાલો હવે પછી મળી. મસ્ત આરતી થાય છે ભગવાનની અને ચાલો આપણે નીચે જઈએ, મમ્મી શું કરે છે તો જોઈએ. આરાધ્યાને બે શું કરે છે નીચે. તમે શું કરો છો?
જો મમ્મીને હાડીનો સ્ટોક થઈ ગયો છે. 3 દિવસ નહોતા ને ત્યાં જો ઠેલ્યું આવી ગઈ છે નોકરી હાડીઓની ફોલ છેડા માટે. ઢગલો થઈ ગઈ છે આજ સાડીઓની કા. તો ફોલ મેચિંગ કરે છે ફોલ છેડા કરવા માટે. આરાધ્યાને બેન, હે આરાધ્યા બેન, રમવા નથી જાવું? કોઈ નથી કા આરાધ્યા? બધું વહી ગયું વેકેશન કરો હલાવ ગામડે, એટલે આરાધ્યા એકલી થઈ ગઈ. એટલે એ રમા રાખશે હવે ઘરે બેઠી બેઠી. તો જો અહીંયા ફોલ છેડાના ઢગલા થઈ ગયા છે, તો હવે કરવા પડશે.
ત્રણ હાડિયા કરી.
હા, એ એક હાડીમાં ત્રણ, એક ઠેલીમાં ત્રણ હશે, આ ઠેલીમાં ત્રણ છે લગભગ, આ પીળીમાં, અને ઓલીમાં લગભગ પાંચ છે, કેમ કાક છે. બ્લાઉઝ તો બધાને કાઢી કાઢીને દઈ દીધા હતા મેં, એટલે તો ફોલ છેડાના ઢગલા થઈ ગયા. બધાને મેં કીધું તું બુધ ગુરુવાર ઓરા બુધવાર પછી આવજો એમ કીધું તું મેં. હા, ઈ હાલશે એમાં, ઈ જ હાલશે. ચાલો આપણે તો ઉપર જઈ રસોઈ બનાવવા માટે. ને મમ્મી જો એનું કામ લઈને ફોલ મેચિંગ કરવા બેસી ગયા છે, કેમ કે 2-3 દિવસ નહોતા ત્યાં હાડીઓના ઢગલા થઈ ગયા છે. 2 દિવસ ક્યાંક બહાર જાય એટલે કામ ન ભેગું થઈ જાય, સીવવાનું કામ ભેગું થઈ જાય, એટલે એ રીતનું ચાલે. ચાલો પછી કન્ટિન્યુ કરી. ચાલો ગાઈસ, તો જો આપણે જમીને ફ્રી થઈને બેસી ગયા છીએ અને આરાધ્યા બેનને જો જરીક તાવ આવી ગયો છે, તો હવે બપોરે દવા પાઈ હતી, તો અત્યારે પાછી દવા પાવાની છે. એટલે નખ બતાવે છો આરાધ્યા, જો ખોટા નખ લઈ આવી છે ને, તો આરાધ્યા બતાવે છે. શોખનો ઢઢડિયોનો ફોન નથી બહુ કા, બહુ શોખ છે બધે પહેરવાનો અને બધું કરવાનો અને આઈ વાળી દવા પીવાની છે ને અત્યારે પાછી તાવની. હા, હું ખાખા ખોળા કરો છો? જો ખાખા ખોળા કરવાનું ચાલુ કરી દીધું છે અહીંયા. હું ગોતોસ? બોલશે જ નહીં મોઢામાંથી.
દવા, દવા.
હા, એ દવા છે કે શું છે પેલા?
દવા હે.
દવા નથી, શક્તિ, શક્તિ છે, વિટામિન છે, વિટામિન.
આરાધ્ય લેવા આવતી હો.
આરાધ્યા જાય હમણાં ભાળી જાય. એ ગઈ ગઈ. બે બાપ દીકરી થઈને ડબ્બો ખાલી કરી દ્યો છો તમે જ બે થઈને હો. જો જો જો, બે બાત છે હવે, કાજુ હાટું થઈને બે બાત છે. જો ઢોળ્યું ને ત્યાં કામ વધાર્યું.
સરખું સાફ કરી નાખજો આરાધ્યા, સરખું સાફ કરજો.
દવા છે દવા.
દવા જ ખાવાની જ નકરી, બીજું શું ખાવાનું છે? દવા છે કાંઈ? જવા દે તો શું છે? આમ જો દોતા મોઠા ભરી ભરીને બેહી ગયા છે બે. આરાધ્યા એ ભાઈ, આરાધ્યા તે નથી તેમ દઈ દીધા તાર પપ્પાને એટલે.
આપણે કઈ માવો જ ખાતા નથી, માવો ખાતા તો સારું.
વિટામિન મળે કા, શક્તિ મળે, યાદ શક્તિ આવે.
પલાવી ગયો, પલાવી ગયો.
બદામ પલાળ દઉં, હાલો પલાળ દઉં.
માવો ખાવા કરતા સારું.
ભૂલાઈ જાય છે, પલાવી ગયો.
હાલો ઊભી થાવ, પલાળ દઉં હાલ.
લે, મેં તારા હાટુ વધારે લીધા હતા. બધા
એને આજે ભાવતું નથી ને કાંઈ એટલે નથી ખાતી. હે, શું કહો છો?
આટલા બધા ખાધા.
બદામ પલાળી ગયો.
બદામ પલાળ દઉં છું, ઊભી થાવ એટલે. હાલ તો સવારમાં ફોલીને ખાવાની ને બદામ. લાવો, એકલા એકલા કાજુ ખાય, એકલા એકલા ખાય ને ગાલ પચોલા થાય.
કાંઈ ન થાય કોઈ.
કેવત છે, થાય તો નહીં પણ એ તો થવાના હોય એટલે થાય, એવું કઈ ન હોય એમાં કે થાય જાવ કા આરોગ્ય.
એવું જ નથી તો. મમ્મી, નસમાં કેમ?
હા લ્યો.
નુસરા કેમ?
બહુ સરસ છે.
લુસું તું ને એટલે. લુસરા.
હા, એ રૂસડા જ હોય ને તો બીજું શું હોય?
અમારા લુસરા.
તો ચાલો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. હું બોલવાની હતી આરાધ્ય તું? હર હર મહાદેવ.
સરખું બોલ તો.
સરખું બોલ. ઓય, ઓ નહીં બોલે.